प्राप्त विगतों अनुसार गीर फाउंडेशन द्वारा इको क्लब ने वधु प्रवृत्ति सभर बनाव पर्यावरण शिक्षण कार्यक्रम अंतर्गत शाला ने प्रवृत्ति साथे ज्ञान आप थी श्री शास्त्री विद्यालय शिथोल आचार्य श्री शाहिद शेखना मार्गदर्शन में मा पृथ्वी पर दरेक जीव महत्व पर एक दिवसीय कार्यक्रम योजना आक्ताओं ए जैविक विविधता जैविक विविधता ના ફાયદા અને સંરક્ષણ વિશે ખૂબ જ રસપ્રદ માહિતી આપી હતી જેમાં મુખ્યત્વે જણવામાં આવ્યું હતું કે પૃથ્વી પર આશરે 30 લાખ જેટલા જીવો વસવાટ કરે છે આ તમામ જીવો પૃથ્વી પરના જીવન માટે ખૂબ જ મહત્વના છે આ ધરતી પરના તમામ જીવો એકબીજાના જીવન માટે કડીરૂપ છે જે કડી તૂટે તો પર્યાવરણનું સંતુલન ખોરવાઈ શકે છે અને પૃથ્વી વિનાશ તરફ દોરાઈ શકે છે જેથી આ પૃથ્વી પર દરેક સજીવ મહત્વના છે શાળાના ઇકો ક્લબના સો જેટલા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ માટે શાળાની આસપાસની વનસ્પતિઓ તથા પ્રાણીઓનો સર્વે કરવા માટે લઈ જવામાં આવ્યા હતા અને સ્થળ પર જૈવિક સંરક્ષણ વિશેની ચર્ચા કરી નજીકમાં આવેલા નૈસર્ગિક સ્થળની મુલાકાત કરી ત્યાંની જૈવિક વિવિધતા સમજવા માટે પ્રયત્ન કરી તેના સંરક્ષણ માટે શક્યતાઓની ચર્ચા કરી વિગતવાર સમજ આપવામાં હતી કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓના પ્રતિભાઓ લેવામાં આવ્યા હતા અને જૈવિક વિવિધતા વિષય યોજવામાં આવેલ ચિત્ર નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઇકો ક્લબ ઇન charge શ્રીમતી યુ બી राठौड़ દ્વારા કરવામાં આવ્યું હતું.